પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશનમાં તપાસ સંદર્ભે લાવવામાં આવેલા એક વૃદ્ધે દવા ગટગટાવી જાણવા મળતી વિગત અનુસાર પોલીસ સ્ટેશનમાં જ ત્રેપન વર્ષે યોગેશભાઈ ધડી પડ્યા હતા આઢેડે ક્ષેત્રુંજય ડુંગર પર આદેશ્વર ભગવાનના પ્રક્ષાલ બાબતે સિક્યુરિટી તેમજ પૂજારી સાથે બોલાચાલી થઈ હતી જે મામલે સેન્ટ્રલ વિજિલન્સ સિક્યુરિટી ઓફિસર એસઆર સિંહ દ્વારા યોગેશભાઈ વિરુદ્ધ પાલીતાણા પોલીસ સ્ટેશનમાં અરજી દાખલ થઈ હતી તે અંગે પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશનમાં તપાસ અર્થે બોલાવવામાં આવેલા વૃદ્ધે દવા હતી પોલીસ સ્ટેશનના ટોયલેટમાં અનાજમાં નાખવાની ટીકડીઓ ખાઈ લેતા યોગેશભાઈ જેને લઈને યોગેશભાઈને પાલીતાણાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા ત્યારબાદ વધુ તબિયત લથડતા ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા જ્યાં સારવાર દરમિયાન યોગેશભાઈનું મોત થયું મૃદ્ધે ભાવનગર હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યા છે ગઈકાલ તારીખ સત્યાવીસના રોજ સેન્ટ્રલ વિજિલન્સ સિક્યુરિટી ઓફિસર એસ આર સિંઘ દ્વારા એક પાલીતાણા પોલીસ સ્ટેશનમાં અરજી આપવામાં આવેલી હતી તેમાં જણાવવામાં આવ્યું હતું કે યોગેશભાઈ દેવચંદ ડેઢિયા નામનો ઈસમ ગઈકાલે જે ગિરિરાજ પર્વત ઉપર આદિનાથ ભગવાનના પક્ષાલ વિધિ માટે આવેલ હતા અને તેઓએ જણાવેલું કે મારે પક્ષાલવિધિ કરેલ કરવી છે પણ આ એ બાબતે સિક્યોરિટી ઓફિસર અને પૂજારી વચ્ચે એણે માથાકૂટ થઈ હતી અને તેણે આજે યોગેશભાઈ એવી ધમકી આપી હતી એ લોકોને કે હું તમને જોઈ લઈશ તમે કેમ મને પક્ષાલ વિધિ કરવા નથી દેતા તો એ બાબતે આ સિક્યોરિટી ઓફિસરે અરજી આપેલી હતી અને એ અનુસંધાને પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશને આ યોગેશભાઈને પોલીસ સ્ટેશનના પૂછપરછ માટે બોલાવેલા હતા પૂછપરછ દરમિયાન પછી તેઓએ જણાવેલ કે મારે જવું છે બાથરૂમમાં અને બાથરૂમમાં જઈ અને તેમણે ઝેરી દવા પી ગયેલા હતા અને બાથરૂમમાંથી બહાર નીકળતા અને ઉપકા જેવું આવતું હતું જેથી એને પોલીસને જણાવેલ કે મેં ઝેરી દવા પી ગયા છે તો પોલીસે તાત્કાલિક એને માનસિજી હોસ્પિટલમાં લઈ ગયેલા અને ત્યાર પછી તેની તબિયત વધુ લટડતા તેને સદવિચાર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા હતા અને ત્યાં તેનું સારવાર દરમિયાન મરણ ગયેલું હતું એ બાબતે મરણ પીએમ ની કાર્યવાહી હાલમાં ભાવનગર ચાલુ છે